Amreli જિલ્લાનો દરિયો તોફાની બન્યો છે. ભારે પવન અને વરસાદને કારણે જાફરાબાદની બે અને ગીર સોમનાથના રાજપરાની એક એમ કુલ ત્રણ માછીમારી બોટ દરિયામાં ડૂબી ગઈ છે. આ ઘટનામાં 28 માછીમારો સવાર હતા, જેમાંથી અત્યાર સુધીમાં અન્ય બોટની મદદથી 17 માછીમારોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. જોકે હજુ સુધી 11 માછીમારો લાપતા છે અને તેમની શોધખોળ માટે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ખરાબ હવામાન અને દરિયામાં ભારે કરંટના કારણે હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવું મુશ્કેલ બન્યું છે. લાપતા માછીમારોના પરિવારજનોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
જાફરાબાદ અમારે આજે આબ ફાટી હોય એવું આજે ઘટના અમારે અહીંયા આખા જાફરાબાદમાં પંથકમાં ભૂતકાળમાં ક્યારે આવું બન્યું નથી કે આટલી બધી લોકો લાપતા થયા હોય. 11 જેવા વ્યક્તિઓ મચ્છીમારો અને 3 બોટ સાથે ખૂબ મોટી નુકસાની આજે જાફરાબાદ અને શિયાળબેટ ગામના લોકોને આજે ભોગવવી પડી છે. ભગવાનભાઈ પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા છે એની શોધખોળ કરવા માટે સરકાર ખૂબ ચિંતા કરે છે. મુખ્યમંત્રીશ્રી સાથે વાત થઈ છે. હમણાં હમણાં જ કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા આવી અને નિરીક્ષણ કર્યું છે. જે કંઈ સૂચના સરકારશ્રી દ્વારા જે આપવાની થતી હશે એ તંત્ર દ્વારા સજ્જડ રીતે અમે સૂચના આપી અને વહેલામાં વહેલી તકે આ લોકો જે લાપતા છે એની શોધખોળ થાય અને એને રેસ્ક્યુ થાય એના માટે સરકાર ચિંતા કરે છે અને કાર્ય કરે છે. પ્રાર્થના કરીએ કે આ લોકો જે લાપતા છે એ સુરક્ષિત રીતે ઘરે આવે.
ગઈકાલે ત્રણ બોટ જાફરાબાદના દરિયા કિનારે 18 નોટિકલ માઇલના અંતર ઉપર પલટી ગઈ હતી. એમાં ત્રણ બોટોમાંથી બે બોટ જાફરાબાદ પોર્ટથી લગતી હતી અને એક બોટ આપણા ગીર સોમનાથમાં રાજપરા પોર્ટના લગતી હતી. કુલ મળાવીને એમાં 28 લોકો હતા, જેમાંથી 17 લોકોના રેસ્ક્યુ થઈ ગયા છે અને 11 લોકો અત્યારે મિસિંગ છે. એના માટે કોસ્ટગાર્ડના વેસલ અને બે હોવરક્રાફ્ટ એની લોકેશન ઉપર સ્ટેશન છે અને એને શોધી રહ્યા છે. એના સિવાય હાલ કેમ કે ત્યાં વરસાદ ચાલુ છે અને દરિયામાં કરંટ પણ છે, તો એરક્રાફ્ટ ઉડી નથી શકતા, પણ જ્યારે મોસમ ક્લિયર થશે તો બે એરક્રાફ્ટ પોરબંદરથી અને બે એરક્રાફ્ટ દમણ પરથી સ્ટેન્ડ બાય ઉપર છે, જે પણ ત્યાં આંટા મારશે અને આ લોકોની સર્ચ એન્ડ રેસ્ક્યુ કરશે. એના સિવાય જેટલી બોટે દરિયામાં હતી એ બધાને પરત આવવા માટે સૂચના આપી દીધી છે. બોટે પરત પણ આવી રહી છે. અત્યાર સુધી 212 બોટે પરત આવી ગઈ છે. બાકી બોટે પણ ટૂંક સમયમાં પરત આવી જશે. આ બધી બોટો સાથે સંપર્ક થઈ ગયા છે. એના સિવાય ત્યાં એક એનડીઆરએફની ટુકડી પણ સ્ટેશન કરાવવામાં આવી છે જાફરાબાદ અને રાજુલા માટે, કે કોઈ પણ ગામમાં અગર રેસ્ક્યુની પરિસ્થિતિ ઊભી થાય તો તે પણ કરી શકે છે.